ભાઈ જય મા મમ્મા, આપણી થઈ ગઈ છે સવાર ને આપણે બધાને ભાઈઓને ગુડ મોર્નિંગ. ભાઈ કેમ છો બધા મોજમાન? કાકા good morning.
Good morning, good morning.
કેમ આપણે દુલિયા પહોંચી આવ્યા ને?
હા, પહોંચી આવ્યા.
હા, સુવો તો સમાધિ ને ઉઠો તો ઉપાધિ.
કોઈ તકલીફ નથી પડી. ઉપાધિ, સહી વાત હે.
કા સુતા રાતે ઉતા હતા તો ઉપાધિ કાંઈ નથી. અત્યારે સવારના ઉઠ્યા ભેગો છ વાગે, હાલો ભાઈ ફ્રેશ થઈએ તો ઉપાધિ જ ચાલુ થઈ ગઈ. ચાલો ફ્રેશ થઈ ગયા તો પછી એમ થયું કે હાલો હવે કંપની હાલવો છે.
ઉપાધિ ઉપાધિ.
કંપની હતી દસ બાર કિલોમીટર. આપણે જય સોમનાથ હોટલ છે ત્યાં રોકાણા હતા. અહીંયાથી દસ કિલોમીટર થાય ભાઈ, દસ બાર કિલોમીટર જેવું એવો અંદાજ છે એમ કંપનીનો. ભાઈ આપણે કંપનીમાં પહોંચી આવ્યા છીએ. જો ભાઈ આ છે કંપની. આપણે ઇંગ્લિશ આવડતું નથી પણ એ ખબર છે કે એ આપણે લોડિંગ કરીએ એ કહેશે મામા હું જ કંપનીએ તમે જાઓ છો એ, એટલે આપણે ડાયરેક્ટ ઠેકાણા ઉપર પહોંચી આવીએ. જો ભાઈ આ કંપની આગળ ગાડી પડી છે, મકાઈની છે, પણ આપણે કાંઈ નડતર રૂપ થશે નહીં. આપણે સમજી લો કે અત્યારે નવ દસ વાગે સાહેબ આવશે એટલે આપણી ગાડી ડાયરેક્ટ અંદર જ લેશે. અહીંયા પંદર ખંડ ગાડી પડી હોય મકાઈવાળી, એટલે એ લોકોનો વારો ટુ વારો આવે, આપણી એક જ ગાડી છે એટલે આપણે ડાયરેક્ટ અંદર લઈ લેશે. એક છે આ આખી આખો દિવસ એને અનલોડ કરતા લાગે છે. આ તો પહેલો સમજી લો લીપમાં નાખે, લીપથી ઉપર ઉપર પછી ઉપર આમે ઢગલા કરે, એટલે ટાઈમ આખી આખો દિવસ નીકળી જાય છે ભાઈ. આપણે ગાડી લગાવી નાખી છે, એ આમે એવું લીપ દેખાય છે, એનામાં ખાલી કરશે પછી ઉપર જશે ભાઈ. ઉપર જઈને ભાઈ આજે આખો દિવસ અહીંયા જ રોકાવાનું છે હો ભાઈ, કંપનીમાં જ. કાકા શું કહો?
મોજ મોજ મોજ. એ ચલો, ગાડી ખાલી થાય, હાલો આવી જાઓ ફરવા માટે.
મોજ. ગાડી આવી જાઓ ધુલિયા
ધુલિયા, ધુલિયા, એમઆઈડી સર્કલ.
એમઆઈડીસી.
ચલો આવી જાઓ ધુલિયા.
ભાઈ ખાલી કરવા લાગી ગઈ છે. જો આ લીપમાં નાખે છે, લીપ પછી જશે ઉપર, ઉપર જઈને પછી આપણે સમજી લો કે આજે આખો દિવસ એટલે આખો દિવસ જ લાગી જાય. અહીંયા ગાડી ખાલી કરવા આવી એટલે આખો દિવસ જ લાગે ભાઈ.
કોણ રાજીવ?
તો ભાઈ હવે આપણે બે ત્રણ લાઈન જ રહી છે ખાલી કરવામાં. જો ભાઈ ખાલી કરે, ત્રણ ખન વાગી ગયા, સાડા ત્રણ. જો ભાઈ કાંઈ ન ઘટે. તો ભાઈ આપણે જમવા આવી ગયા છીએ સોમનાથ હોટલે, પાછો રિટર્ન પહોંચી આવ્યા છીએ. જો કાકાને પસીનો થઈ પડે છે. કાકા કેમ છે, મોજ છે ને?
મોજ મોજ.
મોજ છે ને? એમ ગુંગાના એક્શન કરવા બહુ અઘરા છે.
ચલો
એ ઈ ભાઈ આને ઇન્ટરવ્યૂ દેવી પડે. આપણે કેમ આપણે ગમે ત્યારે ઇન્ટરવ્યૂ દેવા જઈએ છીએ એમ ઇન્ટર જો આપણે આરટીઓ રહ્યો, આપણે ટેસ્ટ લે ને ગાડી હાંકવામાં ને પછી આપણે ગમે ત્યાં નોકરી જોબ કરવા જઈએ તો બધે ઇન્ટરવ્યૂ આવે ને, આનામાં ગુંગાના ઇન્ટરવ્યૂ લેવા પડે.
સો ટકા. હમ
સાચું કહેજો, અહીંયા સોમનાથ હોટલમાં કેવી ખાવાની મજા આવે છે? મજા આવે છે ને? ભરતભાઈ બેઠા છે જુઓ.
ભાઈ આપણી થઈ ગઈ સવારના, આપણે જઈએ છીએ લોડિંગ કરવા. કાકા good morning.
Good morning, good morning.
કેમ છો?
મજામાં મજામાં.
કેમ જમીને રાતે ઊંઘ થઈ ને મસ્તીની?
બસ બસ. કેમ છે? મોજ છે.
મોજ છે ને?
હો, મોજ મોજ.
મોજમાં તો હાલો આપણે લોડિંગ કરવા હાલીએ છીએ હો.
ચલો.
ક્યાંનું લોડિંગ કરશું?
બચાવ બચાવ, સાકરીથી બચાવ.
સાકરીથી બચાવ. હા,
મકાઈ ભરવાની છે, મકાઈ.
મક્કા ભરવાના છે ભાઈ. આપણે રાતે જ ભાઈનો ફોન આવી ગયો હતો કે ભાઈ મકાઈ છે ગોજની, તો આપણે કીધું બચાવની સોરી હો, બચાવની. હું કીધું ભલે ભાઈ, તો આપણે સવારના લોડિંગ કરવા હાલે જશું. કાકા હવામાં ટાટમાં ઠંડુ પાણી પીઓ. તો ભાઈ કાકાએ અગરબત્તી કરી નાખી છે, માતાજીને મનાવી લીધું છે. જો જય સોમનાથ હોટલ, આપણે ત્યાં ટ્રાન્સપોર્ટ ને બધું હારે જ છે, એટલે આપણે અહીંયા જ ઊભા રહેવાનું છે હમણાં. ભાઈ આપણે હોટલથી આપણે નીકળી ગયા છીએ સાકરી બાજુ લોડિંગ કરવા. ભાઈ સવાર સવારના જો ભાઈ કોસુંબા કને આપણે પહોંચી આવ્યા છીએ. કોસુંબા ભાઈ ભાઈ આપણે સાકરી કને પહોંચી આવ્યા છીએ. સાકરી ભાઈ, સાકરી ગામમાં જઈએ છીએ અંદર. તો ભાઈ આપણે પહોંચી આવ્યા છીએ લોડિંગ કરવા કાંટા ઉપર, વર્ધમાન વેબ્રિજ ને આમે છે ગોડાઉન. ભાઈ કાંઈ ન ઘટે હો ભાઈ.
ચલો ચા પીવા,
કાકા હે ચા પીશું?
ચા પીવા ચલો, ચા પીવા ચા. હા હા, ચા પીએ.
તમને ખબર અહીંયા કેવી મળે?
હવે શું ચાર્જિંગ થોડી કમ થઈ ગઈ છે, ચાર્જ થઈ જાય બેટરી.
અહીંયા તો ગોળની ચા મળે, ગોળ
ચા ગોળની ચા તો અસલ ચા, અસલ ચા.
અસલ ચા. અહીંયા ગો પહેલા એક ફેરા ભરવા આવ્યો તો એટલે આપણે ખબર છે કે અહીંયા ગોળવાળી ચાય છે.
ચલો.
એમ બધાને કહેજો જય માતાજી. આપણે આમે ચાય પીવા જઈએ છીએ. તો ભાઈ અહીંયા એસટી વાળા જો એસટી ગાડીને ઊભી રખાવીને એસટી વાળા ચેકિંગ કરે છે. કલાક ખન થઈ અહીંયા એસટી વાળા ઊભી રાખી છે. લગભગ ટિકિટ એકાદી ઓછી છે તો એટલે મેડમ છે એટલે વાતચીત ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે.
મેડમ છે, મેડમ કાર્યવાહી ચાલુ છે.
આપણે તો એ જ મજા જોઈએ ક્યારથી ભાઈ. કલાક ખન થઈ ગાડી અહીંયા ઊભી રાખી. બસ કઈ નાસિકની છે કાકા?
એ સાકરી
સાકરીની.
બે હતી, એક જતી રહી ગઈ.
એક તો રેગ્યુલર હતી, ઓને મૂકી દીધી.
હવે ચેક કરીને જવા દીધી.
તો ભાઈ આપણી ગાડી લોડિંગ કરવા લાગી ગઈ છે. જુઓ ભાઈ, થોડી થોડીક બોરી આ બાજુ બાજુવાળા ગોડાઉનમાંથી લોડિંગ કરવા લાગી છે. જોવો ભાઈ, છે હવે વીસ પચીસ બોરી બાકી છે. કાકા, આપણે ટાલપત્રી નાખતા હતા ને ભાઈએ ના પાડી કા?
હા, ના પાડી.
ભાઈ જો આટલી બધી વીખી નાખી કે ના ત્રિપલ ના નાખતા. ઓ આમે ટી શર્ટ વાળો છે, આમે કાંટા વાળો છે. ભાઈ ચોખ્ખી ના પાડી કે ટાલપત્રી ના ના. તો ભાઈ આપણી લોડિંગ કરીને આપણે ફાઇનલ થયા છીએ. હવે ક્યારે ટપાલ આપે? શું કેવો કાકા, મોજમાં ને?
મોજમાં મોજમાં, લોજમાં ખાવાનું,
આજે નથી ખાધું લોજમાં.
સાંજના ખાવાનું લોજમાં. અત્યારે રોટી
શું ખાશું? <laughs> ચપાતી
એ સાદી પ્લેન પ્લેન
મારવાડીની હોટલે, મારવાડીની હોટલે.
પ્લેન ખાવાની છે, પ્લેન.
પ્લેન નહીં, માખણ ચોપડીને માખણવાળી ખાશું.
હા, મખન વાલી
પ્લેન તો રોજ ઘરે ખાઈએ છીએ, માખણ ખાવા નહીં. તો ભાઈ ઓ ગાડીવાળા આપણે પપૈયો આપ્યો.
નહીં ખાવાની,
જો કાકા બતાવે છે ને પપૈયો, કાલે પાકી જશે, વાંધો નથી કાકા.
પાકેલ જ છે.
કાલે કાલે મજા આવશે.
આવજો કઈ
હવે જેને જમવું હોય ભાઈ પપૈયો ખાવા આવી જજો કાલે. ક્યાં ક્યાં અમદાવાદ બાજુ હશું કા?
અમદાવાદ એક્સપ્રેસ આપીએ.
હા હા, કાકાને મોજ આવી ગઈ આપણે ભેગી. ભાઈ આપણે ફાઇનલી લોડિંગ કરીને નીકળી ગયા છીએ ભાઈ, હાઈવે ઉપર આવી ગયા છીએ. તો ભાઈ કાકાને જમવા આવી ગયા છીએ. હા કાકા, જમી લેશું. આપણે વડોદરા એક્સપ્રેસ ઉપર આવી ગયા છીએ. આખી રાત ગાડી હાંકવી છે ભાઈ, આરામ આરામથી હાલે આવીએ છીએ. હવે કાકા good morning,
Good morning, good morning.
કેમ છે? મોજમાં?
મોજમાં મોજમાં
મોજમાં હો તો બસ
મોજમાં જ છીએ આપણે. તમારે મોજમાં જ રહેવાનું હો.
મોજમાં રહેવું, લોજમાં ખાવું, મોજમાં આવું ને ગાડીમાં આવું.
હા, બસ એક જ.
પાર્થભાઈ આવ્યા છે, આપણે ચા પાણી પીએ છીએ. Parthbhai good morning, ક્યાં જાઓ?
Good morning, good morning.
ડ્યુટી ઉપર, નોકરી ઉપર?
કામે જાહું હવે. હવે નોકરી ઉપર તો ઠેલા ને બધું પડ્યું જ છે ભેગું.
થેલા બતાવીએ પાર્થભાઈ ને. ભાઈ થેલાનું વજન ઉપાડ નાખ્યો છે ભાઈ. એક્સપ્રેસ ઉતરીને પાર્થભાઈ ભેગા થયા હતા. હા જો પાર્થભાઈ ની હોન્ડામાં થેલાને જો.
વાઈફાઈ ફિટ કરવું હોય તો ફોન કરજો.
વાઈફાઈ અમારી ગાડીમાં ફિટ કરી દે, અમારે ક્યારેક ક્યારેક નેટવર્ક નથી આવતો.
કરી દઈએ, કરી દઈએ, કરી દઈએ, એટલે ઉપાધિ નહીં.
ઉપાધિ જ નહીં, ક્યારેક નેટવર્ક ના આવે એટલે આપણે ઉપાધિ જ નહીં ભાઈ. વાઈફાઈમાં અમદાવાદમાં ભાઈ કોઈ ભાઈને હોય તો પાર્થભાઈનો કોન્ટેક્ટ કરવો. તો ભાઈ હાથીજળ સર્કલ મૂકીને આપણે ટ્રાફિક નડી છે ભાઈ. જોઈએ હવે કેટલી ટ્રાફિક છે. રેલવે પુલિયાનું કામ ચાલુ છે એટલે ટ્રાફિક છે જામ. હવે આપણે રેલવે પુલિયા ઉપર આવી ગયા, એક રસ્તો ચાલુ છે ને એક બંધ છે, એટલે ટ્રાફિક થઈ હતી ભાઈ.
રેલવે વાળો સ્ટેશન, આપણે પુલિયા ઉપર ઊભા છીએ. પુલિયા આમ હલે છે ભાઈ. આપણે શાંતિપુરા સર્કલે પહોંચી આવ્યા. શાંતિપુરા સર્કલ, ટ્રાફિક નથી એટલે વાંધો નથી. ભાઈ આપણે અશોકભાઈ મળવા આવ્યા છે કે મામા વિરમગામ આવો એટલે આપણે ફોન કરજો.
હા, વિરમ ગામથી
તો આપણે કીધું ભલે હાલો, આજે આપણે ટાઈમ જ છે એટલે આપણે કીધું હાલો અશોકભાઈને ફોન કરીએ, મળી આવીએ.
મળી આવી.
અશોકભાઈ ભાઈ ચા પાણી પીવડાવ્યા, પૈસા આપતો હતો અશોકભાઈ કે ના મામા એ ન ચાલે અમારે,
અમારા ગામમાં આયા થોડા તમને ચા પાણી દેવા જાય.
એટલે જ ને મેં કીધું તમને ખબર છે કે આપણો મોજમાં જ રહેવાનું. તો ભાઈ આપણે પાછા એ જ હોટલે આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા. જ્યાંથી આપણે અહીંયાથી નાહીને ગયા હતા, પાછા આજે ચાર દિવસ ત્યાં નાવાનો આજે ટાઈમ આવી ગયો એટલે આપણે નાહી લીધું. નાહી લીધું ને
હો, લાઈ લીધું, ફ્રેશ થઈ ગયા હો, મોજ આવી ગઈ, ફ્રેશ થઈ ગયા.
મોજ આવી ગઈ કા. એટલે કે ફરીથી ગયા હતા તો અહીંયા આ જ હોટલે નાહ્યા હતા ને હમણાં આ હોટલે નાહ્યા રિટર્નમાં.
ચોથો દિવસ થયો છે, વધારે નથી થયો.
બધા ખટારાવાળાને બધાને ખબર જ હોય, આઠ આઠ દી ના.
આ લોરીઓ વાળા બધા એવા જ હોય.
તો હાલો કાકા જમી લઈએ. દહીંનું રાયતો, રોટલી, છાશ હવે આવશે. ભાઈ દહીંનો રાયતો ને રોટલી ખાવાની એવી મજા આવે ને, ઘી ચોપડેલી ભાઈ. હા હા હા, હાલો જમવું હોય તો આવી જજો હો ભાઈ.